Hello Friends, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો શિયાળાની ઋતુમાં ખાસ બનતી ખજૂર પાકની રેસીપી આજે આપણે બનાવવાના છે, જે ખાવામાં એકદમ મજેદાર લાગે છે અને સૂકા મેવાથી ભરપૂર હોય છે. તેની અંદર આપણે નથી ખાંડનો ઉપયોગ કર્યો કે નથી ગોળનો ઉપયોગ કર્યો, એકદમ હેલ્ધી રેસીપી છે. તો તે કેવી રીતે બને છે તે પણ આપણે આગળ જોઈશું. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈએ આપણે કેવી રીતે બને છે ખજૂર પાક. તો તેના માટે મેં ચારસો ગ્રામ જેટલી ખજૂર લીધી છે. આ કાળી ખજૂર છે, જે ખાવા એક ખાવામાં પણ એકદમ સોફ્ટ લાગે છે. તો આપણે તેના બિયા કાઢી લઈશું. ખજૂરના બધા બિયા આપણે નીકાળી લીધા છે. ત્યારબાદ પિસ્તા, બદામ, કાજુ ને એકદમ નાનું નાનું કટ કરી લઈશું. તમે તેને નાનું નાનું પીસી પણ શકો છો. પછી એક મિક્સર ગ્રાઇન્ડમાં આપણે બિયા કાઢેલી બધી ખજૂરને લઈ લઈશું અને તેને સારી રીતે પીસી લઈશું. બસ આ જ રીતની આપણે ખજૂરને પીસવાની છે. ખજૂર પીસાઈ ગયા પછી આપણે તેને એક ડીશમાં નીકાળી લઈશું. ત્યારબાદ એક પેન ગરમ કરવા મૂકીને તેની અંદર પહેલાં પેન પર ખસખસને થોડી શેકી લઈશું. તેની અંદર ઘી કે તેલ નાખવાનું નથી. શેકાઈ ગયા પછી આપણે ખસખસને કાઢી લેવાની છે અને તે જ પેનમાં આપણે ઘી નાખવાનું છે એક ચમચી. ત્યારબાદ નાનું નાનું કટ કરેલું બદામ, કાજુ અને પિસ્તા નાખીને તેને શેકી લેવાનું છે. આની અંદર આપણે ઓર બી કોઈ સૂકા મેવા તમારે નાખવા હોય તો તમે નાખી શકો છો. તમને જે ગમે તે તમે નાખી શકો છો. બે ત્રણ મિનિટ આપણે તેને શેકી લેવાનું છે. બે ત્રણ મિનિટ થઈ જાય અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. ત્યારબાદ આપણે તેને કાઢી લેવાનું છે એક બાઉલમાં. આપણે કાઢી લીધું છે. ત્યાર પછી એ જ પેનમાં પાછું દોઢ ચમચી ઘી નાખીને આપણે પીસી લીધેલી ખજૂર તેની અંદર નાખી દેવાની છે.
તેને પણ આપણે જ્યાં સુધી ખજૂર એકદમ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને પણ શેકી લેવાની છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. ખજૂર થોડી ચીકણી છે એટલે તેને થોડો ટાઈમ લાગશે સોફ્ટ થવામાં. આપણે તેની અંદર ચમચી જેટલું પાણી એડ કરવાનું, તો થોડી જલ્દી સોફ્ટ થઈ જશે. આપણે આ પેસ્ટની અંદર ખાંડ કે ગોળ એવું કશું વસ્તુનો ઉપયોગ કરવાનો નથી, કેમ કે ખજૂરમાં એમ ગળપણ હોય જ છે, એટલે આપણે એનો ઉપયોગ કરવાનો નથી. એટલે આપણો આ પાક એકદમ ટેસ્ટી અને